પ્રધાનમંત્રીએ ગીર સફારીની મુલાકાત લીધી, ઘણા જંગલી પ્રાણીઓ જોયા અને ફોટોગ્રાફીનો આનંદ માણ્યો. પ્રધાનમંત્રી મોદીએ જંગલમાં લગભગ અઢી કલાક વિતાવ્યા. ગીર સફારીથી પાછા ફરી વન્યજીવન માટે એક ખાસ બેઠકની અધ્યક્ષતા કરી. ત્યારે પીએમ મોદીએ વન્યજીવોની વધતી સંખ્યા પર ખુશી વ્યક્ત કરતા કહ્યું કે દીપડો, સિંહ, વાઘ અને ગેંડા જેવા પ્રાણીઓની સંખ્યામાં વધારો દર્શાવ્યો છે વન્યજીવનને કેટલું મહત્વ આપવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીએસએલઆર કેમેરાથી સિંહના ફોટા પણ લીધા. શાંતિ કટ રિપીટ શાંતિથી સિંહોને જોયા અને ઘણા ફોટા પાડ્યા. પ્રધાનમંત્રીના ગીર સફારી રૂટનો એક વીડિયો પણ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય પક્ષી મોર, હરણ, નીલગાય, સિંહ, સિંહણ અને બચ્ચાને જોતા અને સમગ્ર ગીર સફારીનો આનંદ માણતા જોવા મળી રહ્યા છે.
આજે સાસન ખાતે સાતમી નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફની મિટિંગ યોજવામાં આવી અને આ નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફના જે ચેરપર્સન છે એ માનનીય પ્રધાનમંત્રી છે. તો પહેલી વખતે આ સાસન ખાતે સાતમી બેઠકની સાહેબે અધ્યક્ષતા કરવામાં આવેલ અને આ બેઠક દરમિયાન દેશના સ્તરે જુદા જુદા અગત્યના જે પ્રોજેક્ટ ચાલે છે વન્યજીવોના, એના ઉપર ચર્ચા કરવામાં આવી, જેમાં ખાસ કરીને project lion, project elephant, project tiger, project dolphin, project snow leopard જેવી આ પ્રોજેક્ટ ઉપર ચર્ચા થઈ. અને સાથે સાથે જુનાગઢ ખાતે વાઇલ્ડ લાઈફ રેફરલ સેન્ટર જે તૈયાર કરવામાં આવે આવી રહ્યા છે એની પણ ચર્ચા કરવામાં આવી અને એના ઇનોગ્રેશન પણ કરવામાં આવ્યા. અને જે રિવર રિવર ડોલ્ફિનના જે અભ્યાસ કરવામાં આવ્યા એની ચોપડીનું માનનીય પ્રધાનમંત્રીના હાથથી રિલીઝ કરવામાં આવ્યા.